નમસ્કાર મિત્રો, shikshan deep યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વ્યક્તિ વિશેષ તરીકે વાત કરીશું વિનોબા ભાવેની, જેઓ હિંસા અને માનવાધિકારના ભારતીય હિમાયતી હતા. વિનોબા ભાવેનો જન્મ મહારાષ્ટ્રના ગાગોદા ખાતે અગિયાર સપ્ટેમ્બર અઢારસો ને પંચાણુંમાં થયો હતો. તેઓ આચાર્ય વિનોબા ભાવે તરીકે પણ ઓળખાય છે. તેમનું જન્મ સમયનું નામ વિનાયક નરહરિ ભાવે હતું. તેમણે દસ વર્ષની કુમળી વયે જ આજીવન બ્રહ્મચર્ય અને લગ્ન નહીં કરવાની પ્રતિજ્ઞા કરી હતી. એમને ભારતના રાષ્ટ્રીય અધ્યાપક અને મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ઉત્તરાધિકારી માનવામાં આવે છે. તેઓ ભૂદાન ચળવળના પ્રણેતા હતા. એમનો જીવન પરિચય જોઈએ તો મહારાષ્ટ્ર રાજ્યના કોંકણ ક્ષેત્રમાં એક ગામ આવેલું છે ગાગોદા. આ ગામમાં રહેતા ચિત્ત પાવન બ્રાહ્મણ નરહરિ ભાવે ગણિતના પ્રેમી, વૈજ્ઞાનિક સૂઝબૂઝવાળા તથા રસાયણશાસ્ત્રમાં અધિક રુચિ ધરાવતા હતા. એ સમયમાં મોટાભાગના રંગો બહારના દેશોમાંથી આયાત કરવા પડતા હતા. નરહરિ ભાવે રાત દિવસ રંગોની શોધના કાર્યમાં લાગેલા રહેતા. એમને બસ એક જ ધૂન હતી કે ભારતને આ મામલે આત્મનિર્ભર બનાવવું જોઈએ. એમની પત્ની રૂકમણીબાઈ વિદુષી મહિલા હતી. ઉદાર ચિત્ત, આઠે પહોર ભક્તિભાવમાં ડૂબેલી રહેતી. આની અસર એમના દૈનિક કાર્ય પર પણ પડતી હતી. મન ક્યાંય બીજી તરફ રમતું રહેતું, જેથી ક્યારેક શાકમાં મીઠું મીઠું ઓછું પડી જતું તો ક્યારેક વધારે. ક્યારેક દાળના વઘારમાં હિંગ નાખવાનું ભૂલી જવાતું તો ક્યારેક વઘાર કર્યા વગર જ દાળ પીરસવામાં આવતી. આખું ઘર ભક્તિ રસમાં તરબોળ રહેતું હતું, જેના કારણે આ પ્રકારની નાની મોટી વાતો પ્રત્યે કોઈનું ધ્યાન જ ન જતું હતું. આવા સાત્વિક વાતાવરણમાં વિનોબાનો જન્મ થયો હતો. એમનું બાળપણનું નામ વિનાયક પાડવામાં આવ્યું હતું. એમની માતા એમને પ્યારથી વિન્યા કહીને બોલાવતી. વિનોબા ઉપરાંત રૂકમણીબાઈને બે અન્ય પુત્રો હતા, વાલકોબા અને શિવાજી. વિનાયક કરતાં વાલકોબા નાના હતા, જ્યારે શિવાજી સૌથી નાના હતા. વિનોબા નામ ગાંધીજીએ પાડ્યું હતું. મહારાષ્ટ્રમાં નામની પાછળ બા લગાડવાનો જે રિવાજ છે એ રિવાજ મુજબ, જેમ કે તુકોબા, વિઠોબા અને વિનોબા. માતાનો સ્વભાવ વિનાયકને પણ મળ્યો હતો. એમનું મન પણ હંમેશા અધ્યાત્મ ચિંતનમાં લીન રહેતું. ન એમને ખાવા પીવાની સુધ રહેતી કે ન તો સ્વાદની ખાસ પહેચાન રહેતી. માતા જેવું પણ પીરસતી ચૂપચાપ ખાઈ લેતા. રૂકમણીબાઈનું ગળું ખૂબ જ મધુર હતું. ભજન સાંભળતા સાંભળતા તેણી એમાં ડૂબી જતા. ગાતા ત્યારે ભાવ વિભોર થઈને સમગ્ર વાતાવરણમાં ભક્તિ સલીલા પ્રવાહિત થવા લાગતી. રામાયણની ચોપાઈઓ તેણી મધુર ભાવથી ગાતી ત્યારે એવું લાગતું કે માતા શારદા ગણગણી રહી હોય. વિનોબાને અધ્યાત્મના સંસ્કાર આપવામાં, ભક્તિ વેદાંત તરફ લઈ જવામાં, બચપણમાં એમના મનમાં સંન્યાસ તથા વૈરાગ્યની પ્રેરણા જગાડવામાં એમની માતા રૂકમણીબાઈનું મહત્વનું યોગદાન હતું. બાળક વિનાયકને માતા પિતા બંનેના સંસ્કાર મળ્યા. ગણિતની સૂઝબૂઝ તથા તર્ક સામર્થ્ય, વિજ્ઞાન પ્રતિ ગહન અનુરાગ, પરંપરા પ્રતિ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને તમામ પ્રકારના પૂર્વાગ્રહોથી અલગ હટીને વિચારવાની કળા એમને પિતાજી તરફથી પ્રાપ્ત થઈ હતી. તે સમયે વિનોબા પિતા સાથે વડોદરાની કોઠી કચેરી પાસેથી કાપડીની પોળમાં રહી અભ્યાસ કરતા. અહીંથી તેઓ અરવિંદ ઘોષના વિચારોથી પ્રભાવિત થયા.
ઓગણીસો સોળમાં તેઓએ ગૃહત્યાગ કરીને કાશી ગયા. કેટલાક સમય પછી ગાંધીજીના પ્રવચનથી પ્રભાવિત થઈ અમદાવાદ આશ્રમમાં રહેવા આવી ગયા હતા. વિનોબા ભાવેએ ગાંધીજીને પોતાના ગુરુ માની લીધા હતા, કારણ કે તેઓ ગાંધીજીના રાજનૈતિક અને આધ્યાત્મિક વિચારોથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. ગાંધીજીના જીવનથી પ્રભાવિત થઈને એમને પત્રો દ્વારા પ્રશ્નો પૂછવાનો પ્રયાસ કર્યો. વારંવાર આ પત્ર વ્યવહારથી કંટાળીને ગાંધીજીએ પણ એમને એમ કહ્યું કે વિનોબા, સમાધાન વાતોથી નહીં જીવનથી થશે, એમ કરીને એમને ત્યાં રહેવા બોલાવ્યા. સમયની સાથે વિનોબા ભાવે અને મહાત્મા ગાંધીજીનો સંબંધ વધુ મજબૂત બની ગયો. આશ્રમના તમામ કામોમાં બંને સાથે રહેવા માંડ્યા. અરે શૌચાલય પણ બંને ભેગા મળીને સાફ કરતા. તેમજ અને ગીતા અને ઉપનિષદનું અધ્યયન પણ સાથે જ કરતા. ઓગણીસો વીસમાં જ્યારે જમનાલાલ બજાલ બજાજ ગાંધીજીના સંપર્કમાં આવ્યા તો તેમણે વર્ધામાં પણ એક આશ્રમ સ્થાપવાની ઈચ્છા દર્શાવી, જે આ કામ માટે ગાંધીજીએ વિનોબાજીને નિયુક્ત કર્યા. આઠ એપ્રિલ ઓગણીસો એકવીસના રોજ વિનોબા ગાંધીજીના કહેવાથી તેઓ ગાંધી આશ્રમનો પ્રારંભ કરવા માટે વર્ધા જતા રહ્યા. વર્ધામાં પ્રવાસ દરમિયાન વિનોબા ભાવેએ મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર ધર્મ નામની એક માસિક પત્રિકા શરૂ કરી. આ માસિક પત્રિકામાં મુખ્યત્વે ઉપનિષદો પર તેમના નિબંધ સામેલ હતા. વિનોબા ભાવેના રાજનીતિક કાર્યોમાં મુખ્યત્વે અસહયોગ આંદોલન અને દેશને સ્વતંત્રતા આપવાનું લક્ષ્ય સામેલ હતું. ગાંધીજીના દરેકે દરેક અભિયાનમાં તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લેતા હતા. તેઓ બધા ભારતીયોને સમાનતા અને બધા ધર્મોને માનતા હતા. વિનોબા ભાવે પોતાના જીવનના આખરી વર્ષો પુના મહારાષ્ટ્ર ખાતેના આશ્રમમાં ગુજાર્યા હતા. તેમનું અવસાન પંદર નવેમ્બર ઓગણીસો ને બ્યાસીના રોજ થયું હતું. Thank you.